તો લો જી, અમે લોકો માતાના મઢ પહોંચી ગયા છીએ અને સામે છે આપણા આશાપુરા માનું મંદિર. So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગે છે સવારના 7:30 ને આજે આપણે જવું છે માતાના મઢ. એકચ્યુઅલી 7:30ની બસ છે, હજુ 5 મિનિટ બાકી છે, 7:25 થાય છે. 7:30ની બસ આપણા ગામમાં આવે છે, તો એ આપણે પકડવાની છે. બાકી હું છું, હેમલ છે, પાર્થ છે, દીપ છે અને સાથે યોગેશ. તો અમે આટલા ફ્રેન્ડ્સ જવાના છીએ માતાના મઢ. તો બસ આપણે તૈયાર થઈ ગયા છીએ અને ઘરેથી નીકળી. તો લો જી, આપણી બસ બી આવી ગઈ. ફ્રન્ટ ખાલી છે. હું તો ભાઈ ઘરેથી જલ્દી જલ્દીમાં ભાગો છું ને તો નાસ્તો બી નથી કર્યો, એટલા માટે પાર્લેજી બિસ્કિટ લીધા છે. આનાથી આપણે કામ ચલાવીએ. બાકી બધા નાસ્તો કર્યો હશે? કર્યો?
ફૂલ ટાઈટ.
તો જો આપણે માતાના મઢ તો જવું છે, પણ એનાથી પહેલાં અમે લોકો રવા પર ઉતર્યા છીએ, કેમ કે આપણે જવું છે હેમલભાઈના જે સુરધન બાપા છે ને ગડાણી ગામે, ત્યાં જવાનું છે. તો અમે લોકો રવા પરથી રિક્ષો કરશું ને પછી ગડાણી ગામે જશું. અહીંયાથી કંઈક 2થી 3 કિલોમીટર જ છે. તો ચલો, આપે આ રિક્ષા લીધી છે. <laughs> પડી ના જાઓ ભલે રસ્તામાં. એ તો ભીનો વરસાદની સિઝન તો
રિક્ષા બેવા કદી યાર આપણે.
ભીનું થઈ જશે?
નથી, ના ના, અહીંયા ભાઈ યાર.
તો લો જી, આપણે પહોંચી ગયા છીએ ભૃગુ ગોત્રી લીંબાણી પરિવારના સુરધન બાપાના સ્થાનકે. આટલા વહેલા પહોંચી જશું એ બી ખબર નથી ભાઈ. હજુ તો 8:45 વાગે છે. અમે લોકો કંઈક 7:30 વાગે નીકળ્યા હતા વિરાણીથી અને બસ તો બી એક બે ગામ વધારે લીધા. અમને ખબર નથી કે મતલબ વચ્ચેના ગામ લેશે, મતલબ રતડિયા ગામમાં ગઈ, પછી હજુ એક ગામ હતું, શાયદ વિગોડી હતું. તો એમ એક બે ગામ કરીને પછી અમે અહીંયા પહોંચ્યા છીએ. અહીંયા તમારા બી હે ને કંઈક તો હે સુરધન બાપા શું હે તમારા?
પોકાર છે બાથાણી પોકાર.
અચ્છા, તો આ ભાઈને અટક બાથાણી હે, તો એમના બી સુરધન બાપા અહીંયા છે. હા, તો અહીંયા કને એવો નિયમ છે કે ભાઈ આપણા બેલ્ટને છે ને એ નીકાળવા પડશે. બેલ્ટ પછી માથામાં બી આપણે કંઈક તો રૂમાલ કે એવું રાખવું પડશે. તો જો આપણે આપણા માથા માથે રૂમાલ રાખી દીધું છે અને બેલ્ટ બી કાઢી નાખ્યો છે. તો હવે આપણે દર્શન કરી. તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે ને હવે આપણે પાછા જશું રવા પર અને ત્યાંથી પછી આપણે માતાના મઢ. એટલે બોલો, આને તો અહીંયા કંપની મળી ગઈ, ક્રિકેટ રમવા લાગી ગયા. ઓય ધીરે ધીરે, લાગી જશે ક્યાંક. આવ દે, વાહ રે.
વાહ, શાનદાર શોટ. આપણે કરો, તમે ઘણી આવે. સાચી વાત હે, બોલિંગ તમે કરો હે?
ગરમ ગયો નથી.
હે? આ જો નાના છોરા કને બોલિંગ કરાવે ભાઈ. બસ બસ.
બસ હું ડેલ સ્ટેન હે, મોટા કરાવીને દડો નાખશે. હા. યો યો, આ મોટ દોટ કરાવી ગયો.
યાર, શું ક્રિકેટર બનીશ? હા, સ્પોર્ટ્સ મંત્રી ની? હવે તો સ્પોર્ટ્સ મંત્રી. આપણે બેસી આગળ. ના, હા, બસ એ સીટ ઠીક હે. અમે લોકો રવાપર પહોંચી ગયા છીએ અને હવે અમારા બધા ભાઈબંધ કહે કે ભાઈ નાસ્તો કરવાનો છે, એટલા માટે અમે લોકો નાસ્તો કરવા માટે બેઠા છીએ. અને નાસ્તામાં તમે જુઓ ભાઈ, જલેબી, ફાફડા અને મરચાં અને મંગાવે છે. તો નાસ્તો કરી અને પછી આપણે માતાના મઢ નીકળી. તો જો ભાઈ, આપણો નાસ્તો થઈ ગયો છે. તો આપણે રવાપર બસ સ્ટેશન ઉપર આવી ગયા છીએ અને હવે આપણે રાહ જોવાની છે બસની, જે આપણે માતાના મઢ લઈ જાય. તો લો જી, આપણી બસ આવી ગઈ. તો લો જી, અમે લોકો માતાના મઢ પહોંચી ગયા છીએ અને સામે છે આપણા આશાપુરા માનું મંદિર અને આપણે દર્શન કરી. અને અંદરની સાઈડ ભાઈ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી અલાઉડ નથી, તો આપણે જઈ અને મસ્ત દર્શન કરી. તો માતાજીના તો દર્શન મસ્ત એવા થઈ ગયા છે અને ભાઈ આંગણામાં ઘણો બધો સુધારો થઈ ગયો છે, રિનોવેટ કરી દીધું છે આખું આંગણું. તમે જોશો ને તો તમે આ જો લાઇટો છે, લાઇટોના પિલર છે, પ્લસ અહીંયા કને ફાઉન્ટેન છે અને ગાર્ડન છે. તો શું સુપર નજારો છે. અને તમે સામેની બાજુ જોશો ને તમે આ ગેટથી, તો તમને મંદિર દેખાશે ડાયરેક્ટ ભાઈ. તો અહીંયાથી તમે જુઓ મંદિર છે ને, એકદમ સેન્ટરમાં લાગે ભાઈ. અને આ બંને સાઈડ જે પિલર છે ને, શું શોભા વધારે છે. અને પિલરના ઉપર પણ તમે જો ત્રિશૂલ બનાવવામાં આવ્યું, શું ગજબ નજારો હોય ભાઈ. તો આપણે ઘરેથી બીજો એક ઓર્ડર મળ્યો હતો કે ભાઈ કંકુ લેવાનું હોય તો આપણે બારે જે માર્કેટ છે ને ત્યાંથી આપણે કંકુ લઈ. તો આપણે કંકુ મળી ગયો છે. બાકી હવે હેમલ જોવે છે એના માટે ધૂપ સળી, ચંદન હે, પાંદડી હે, આમાં ગુલાબ બી હે. કઈ લેશું? બે ને? મને તો ભાઈ આની સેન્ટ મસ્ત લાગે રહી પાંદડીની. તો ચલો, બસ બી આવી ગઈ.
તો આપણે જસ્ટ ઘરે પહોંચી ગયા છીએ અને કપડાં ચેન્જ કર્યા છે. અને ભાઈ, આખા રસ્તામાં, મતલબ આપણી આખી ટ્રીપ હતી ને જે માતા ના મઢ ગયા અને પાછા ઘરે આવ્યા, ત્યાં સુધી ક્યાંય વરસાદ ના પડ્યો. પણ જેવો આપણે ઘરે પહોંચ્યા ને તમે જો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે. અને ભાઈ, સવારથી હમણાં સુધી મોસમ શું જબરદસ્ત હતો ભાઈ. અને આપણે બસમાં બેઠા હતા ને તો ભાઈ, ઠંડી ઠંડી હવા આવે અને થોડા થોડા છાંટા પડતા હતા, તો ભાઈ મજા આવતી હતી. એમ લાગે હમણાં ઊંઘ આવી જશે. અને ખબર નહીં બસનું કેવું હોય છે ભાઈ, જ્યારે બી આપણે જઈને બસમાં ત્યારે ઊંઘ આવી જ જાય. તમે ગમે તેટલા ફ્રેશ થઈને ગયા હો, તમને એકવાર તો ઊંઘ આવી જ જશે, ભલે થોડીક આવશે 2-5 મિનિટ, પણ આવી તો જશે. શું નામ હે તારું? હે?
નક્ષ.
નક્ષ. રોજે ક્રિકેટ રમવાનો એમ અહીંયા?
હે? નક્ષ કેવા?
નક્ષ લીંબાણી.
લીંબાણી. કોકા?
જોશી.
જોશી.
કઈ?
બરાબર.
જોશી.
મહારાજ ભાઈ.